તો ફાઇનલી મિત્રો, અમે અમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ, પણ ક્યાં પહોંચ્યા છીએ હવે એ પ્રણવભાઈ કહેશે. પ્રણવભાઈ, આપણે ક્યાં પહોંચ્યા છીએ?
ક્યાં પહોંચ્યા છે ધવલભાઈ આપણે?
તમે કયો હવે, તમે જગ્યાનું નામ રિવીલ કરો કે આપણે ક્યાં પહોંચ્યા છીએ. આમ મિત્રો, તમે જો આ લોકેશન જોઈ લ્યો પહેલાં, લોકેશન જોઈને તમને શું લાગે છે કે એકદમ અમારું જે અમે રોકાણા છીએ એ રિસોર્ટ આવી રીતનો છે અને રિસોર્ટમાં નીચેની સાઈડ અમે ઊભા છીએ. આ અમારો એકદમ neat and clean swimming pool છે અમારા રિસોર્ટનો, આ અમારી પ્રોપર્ટી છે. હવે પ્રણવભાઈ કહો કે આપણે ક્યાં છીએ?
આપણે આવ્યા છે ગોવા.
યસ, એટલે આપણે ગોવાની અંદર અત્યારે ધુબાકા મારવાના છે, મજા કરવાની છે.
અને વાતાવરણ એકદમ જોરદાર છે ગોવાનું વાતાવરણ.
સ્પેશિયલી
વરસાદ બી નથી, તડકો બી નથી, ગરમી બી નથી અને ક્યારેક વરસાદ આવી બી જાય છે, એટલે બહુ જ મજા આવે છે. અને સ્વિમિંગ પુલમાં હવે નાવા પડશું આપણે. ક્યારે પડવાનું ધવલ?
પડશું પડશું, નિરાતે પડશું, પણ અત્યારે જો આ છોકરાઓને મજા આવે છે, ઈશાનને ને આદિશને ને આધ્યાને ને આય આધ્યા આધ્યા ક્યાંક અંદર પડી ન જતા હો આદિશ આદિશ. તો મિત્રો, આ પહેલાં તો અમારું આ લોકેશન કેવું લાગ્યું ને એ તમે કોમેન્ટ કરજો, કારણ કે આ લોકેશન પ્રણવભાઈ તમને કેવું લાગ્યું પહેલાં એ કયો.
એક નંબર લોકેશન છે અને આપણે ઘણી બધી દિમાગ લગાવીને લોકેશન આપણે ચૂઝ કર્યું છે, કારણ કે ઘણા બધા આવા હોય છે પ્રોપર્ટીઝ, પણ આ એક યુનિક પ્રોપર્ટી છે.
રિસોર્ટ ઘણા બધા અને પ્રોપર્ટી મળતી હોય, પણ આ યસ એકદમ શાંત વાતાવરણ અને અંદર જ રિસોર્ટની અંદર જ તમને બધી પ્રકારના ફ્લાવર એટલે કે ફૂલ જોવા મળી જાય. આ જોઈ લ્યો, આ કયું છે? ચંપા. આ ચંપો છે કે શું છે?
ના હવે,
ખબર નહીં આપણને.
આ ઘણું કદાચ ચંપો જ છે, એટલે નારિયેળી છે ને ઘણા બધા છે.
હા બહુ.
ને મિત્રો, ખાલી સ્વિમિંગ પુલમાં તમે પાણી જોવું ને તો આવું તો પાણી કદાચ આપણને નીટ એન્ડ ક્લીન ક્યાંય જોવાય ન મળે. પાણી પીવું નથી ને?
અરે આ ક્લોરીન વાળું પાણી હોય હવે યાર.
ના ના હવે આ
હા તો વાંધો નહીં. તો પ્રણવભાઈ, હવે પહેલાં આપણે સૌથી પહેલાં હું તો કહું નાવા પડીએ.
નહીં નાવા અત્યારના નહીં, હજી તો આવ્યા જ છીએ ભાઈ.
તો ક્યારે?
હવે તો હજી તો
તો આવ્યા હોય તો પહેલાં નાવાનું તો હોય ને, આટલું પાણી જોઈને યાર ના
જશું ને, હજી તો આપણે અહીંયા છીએ, આપણે જરાક વ્યવસ્થિત રીતે પ્લાન કરીને આવશું ને અહીંયા.
હા
હવે
એમ નહીં. પણ આ ઈશાન, તારી ઈચ્છા છે નાવાની?
હા હા.
તો પછી પપ્પાને કહે કે હાલો નાવા.
અરે પપ્પા યાર, શું
શું હવે નહાને કો જાએંગે લેકિન બાદ મેં જાએંગે અભી.
બાદ મેં કુછ નહીં હોતા હે, નાને કહીએ. કારણ કે જો અહીંયા કેટલા અત્યારે જો આ નાનું બેબી બી અત્યારે મસ્ત નાઈ નાઈ કરે છે અને ઘણા લોકો અત્યારે ટુરિસ્ટ આવેલા છે, બધા ડાન્સ કરે અને નાઈ નાઈ હાલે છે.
અરે જાવું તો નાનું બેબી જો ધવલ.
હું તો કહું પડી જવાય, આમાં ધુબાકા વાતાવરણમાં મારવા જેવી મજા છે અત્યારે.
અત્યારે નહીં, થોડાક કપડા સ્વિમિંગ પુલના કપડા અલગ હોય.
ક્લાઇમેટ, હા
આ કપડામાં જીન્સમાં ટી શર્ટમાં થોડીક નવાય છે આમાં.
પણ એમાં કાંઈ વાંધો નથી મિત્રો. આ રિસોર્ટ અમારો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, કારણ કે એકદમ પ્રીમિયમ ધબધબાટી બોલે એવો રિસોર્ટ છે, એકદમ શાંતિવાળું વાતાવરણ છે અહીંયા. અને
અને લોકેશન પ્રાઇમ છે આ રિસોર્ટનું.
ક્લાઇમેટ એકદમ પ્લેઝન્ટ છે.
યસ
તમે બહાર નીકળો એટલે તમને બધું જ મળી રહે. અંદર ગલી ગુચીને ખોપચામાં કાંઈ નથી, એકદમ સિમ્પલ સોબર રસ્તામાં આવો એટલે તમારું લોકેશન આવી ગયું, એવું મસ્ત છે.
મને એવું લાગતું હતું કે કદાચ વરસાદ જેવું હશે, પણ આ ક્લાઇમેટ પ્લેઝન્ટ છે અહીંયાનું.
યસ વરસાદ એટલે આમ કંઈ છે નહીં, આવે જાય તો આવી જાય કદાચ, પણ બહુ આવે એવું કંઈ લાગ
ઝાપટા આવે છે, ઝાપટા આવે છે.
100% ઝાપટા આવે છે. પણ અત્યારે નાના છોકરાઓ મજા કરે છે. આ ભાભી બે આધ્યાને ને આદિશને લઈને રમાડે છે. આદિશ, મજા આવી? તો હવે આપણે શું કરશું?
અભી નહાને કા કે નહીં નહાને કા?
આપણે સ્વિમિંગ કરશું.
સ્વિમિંગ કરવું છે?
સ્વિમિંગ બાદ में करेंगे, अभी पहले बाहर जरा राउंड मार के आते हैं, ठीक है?
હા, રાઉન્ડ મારીને આવીએ છીએ. ચાલો મિત્રો, તો અમે હવે ગોવાની અંદર એન્જોય કરીએ છીએ. રેડી ને?
બાકી અહીંયા હવે વધારે રહેશું ને તો વધારે અહીંયા રહેશું ને તો છોકરાઓ ગાંગા વાંગા થશે ને આપણને ગાંડા કરશે, એના
હો,
હા,
કરતા આપણે અહીંયાથી પેલા નીકળી જઈએ બહાર.
કાંઈ વાંધો નહીં, ગોવાની ગલીઓમાં મજા કરીએ. તમે વિડીયોને લાઈક કરો અને મિત્રો શેર કરવાનો ભૂલતા નહીં. આખે આખું ગોવા તમને બતાવશું. મિત્રો, તો અત્યારે અમે ગોવાની અંદર દિલ ચાહતા હે જે પિક્ચરનું શૂટિંગ થયું હતું, તો એમાં જે ફોર્ટનો એટલે કે કિલ્લાનો ઉપયોગ થયો હતો ને, અત્યારે એ કિલ્લો ચડીએ છીએ. પ્રણવભાઈ અત્યારે આગળ ચાલે છે, ઈશાન આગળ છે, બાકી પ્રાચી આધ્યા ચડે છે, ભાભી અને આદિશ ચડે છે. આપણે ચડી તો જાહું ને, કદાચ 10 પગથિયા ચડીને સીધા શ્વાસ ધમો ધમ થઈ ગયો.
નહીં નહીં, એટલે આટલું બધું નથી, ઠીક છે, પણ ચડી હશું, વાંધો નહીં આવે.
પણ પ્રણવભાઈ અહીંયાથી આખું આમ ગોળાઈ કરીને આમ ગોળાય ને આમ ગોળાય, કદાચ 1000 2000 પગથિયા તો હશે હો.
આટલા હશે
તો ઓહો, એ બોલતા બોલતા તો શ્વાસ ચડી ગયો.
તો અમે તો 10 દાદરામાં થાકી ગયા, એમાં પાછી આધ્યા ને તેડીને જવાનું.
પણ એમ નહીં, અત્યારે ઉપર પિક્ચરનું કઈ શૂટિંગ ચાલતું હશે?
ત્યારે નહીં હતું. આ ચાપોરા ફોર્ટ છે, આ ત્યાંથી વેગેટોર બીચ દેખાય છે અહીંયા.
યસ, જો અહીંયાથી જોઉં ને મિત્રો, ઓહો હો હો, જો અહીંયાથી આખો દરિયાનો બીચ દેખાય, પાણી દેખાય. અમે ઉપર ચડશું ને એટલે ત્યાંથી આખે આખું ક્લીન દેખાશે. અહીંયા બધું તમે જોઈ શકો, ગોવાના ખૂબસૂરત નજારાઓ મસ્ત ધબધબાટી જ બોલાવે છે.
અરે પણ ગરમી બી એવી છે હો, સાથે બધું મિક્સ છે, મજા બી આવે છે અને ગરમી બી થાય.
ચલો ત્યારે હવે ઉપર ફોર્ટ ઉપર ચડીએ ને પછી ત્યાંથી શું વ્યૂ છે ને એ તમને બતાવીએ. ફાઇનલી 5 કલાક અમે સીડીયું ચડ્યા અને હવે માંડ અમે પહોંચ્યા છીએ. શું કે થાયકા નથી ને?
ના ના, એટલો કંઈ વાંધો ન આવ્યો.
એ તો બરોબર છે, પણ હવે અહીંયા આવીને તમને જો વ્યૂ જોઉં ને તો તમે ગાંડા થઈ જાવ એવો છે, કારણ કે અમે એકદમ નીચેથી આમ ચડીને આવ્યા, ચડીને આવ્યા અને ઉપરથી હવે અહીંયાથી તમે ખાલી આ જોવ ને એટલે હવે સીધો દરિયો જ દેખાય. અમે હા આમ હતા નીચે અને ત્યાંથી હવે જો આ બાજુ દરિયો છે અને કિલ્લો એટલે કે એકદમ જ આમ જૂના જમાનાનો કિલ્લો કહી શકો એ ટાઈપનું હશે આમ આખું. પણ આ નીચે જો આમ ગોવાનો દરિયો, આ હા હા, આનો વ્યૂ શું છે?
આ વેગેટોર બીચ છે, વેગેટોર.
કયો બીચ છે? વેગેટોર બીચ કરીને છે, જે ગોવાનો એકદમ ફેમસ અને એકદમ આમ જોઈ લ્યો એના મોજા એટલે મોજા છે. આ વ્યૂના તો પૈસા છે. આ વ્યૂ અત્યારે ઓહો, નીચે જે નારિયેળી ને બધું આ વ્યૂ છે, મજા આવી જાય એવું વાતાવરણ છે. હાલો ને ભાઈ, તમે હાલો હવે, તમે 5 કલાકથી ફોટા જ પાડો છો યાર, કેટલાક ફોટા પાડવા છે ભાઈ યાર હવે?
અરે ભાઈ, ફોટા તો પડાવાય કઈ ને, તમે તો એમાંય તમને તકલીફ છે.
અરે પણ આ ક્યાં હવે થાકી જાય યાર આ તડકામાં યાર. હવે યાર કેટલાક ફોટા હોય
જુનાગઢથી ગોવા ફોટા પાડવા જ આવ્યા છીએ આપણે, અહીંયા મેમરીઝ બનાવવા આવ્યા છીએ. આમ આટો મારીને હાલો ઉતરી જાય આટલા 50 દાદરા.
ભાઈ, કેટલીક મેમરીઝ હોય. મેમરી એટલે કે 5 કલાકથી ફોટા પડાવી છે આપણે. પેલા ભાભીએ પડાવ્યા, આદિશના પાડ્યા, તમારા પાડ્યા, પ્રાચીના પાડ્યા, આ બે છોકરાઓના. એટલે આપણે અહીં હું ફોટા જ પાડ્યા રાખશું
હા,
અતિશયોક્તિ છે કે 5 કલાક નથી પડાવ્યા, થોડાક ફોટા પડાય. ધવલભાઈ, તમે વધારે થઈ ગયું.
ભાઈ, એમ નહીં. પણ હવે કંઈક બીજું લોકેશન લઈએ તો કંઈક મજા આવે ભાઈ, નકરા ખાલી ફોટા જ પડાવ્યા રાખશું અહીંયા ઉપર.
છોકરાઓને જો મજા આવે છે એટલે હજી અહીંયા 2 કલાક ફોટા પાડી લઈએ ને તો મજા આવી જાય સરખે સરખા.
ભાઈ હવે થાકી જાહું આ તડકા.
જો હજી છે ને અહીંયા એક એન્ટ્રી છે ને, ત્યાં એક ફોટો પડાવી લઈએ.
હા, એન્ટ્રીમાં ફોટો પડાવી લે, પણ એમ નહીં, ઓલું જે પિક્ચરનું શૂટિંગ થયું હતું એ કયું લોકેશન છે?
અરે આ રહ્યું આ.
આ ત્રણ જણા તો પાછું તમે દિલ ચાહતા.
મિત્રો, જો તમે દિલ ચાહતા હે મૂવી જોયું હોય ને તો એમાં ત્રણ જણા અહીંયા બેઠા હોય ને અહીંયા એક આખે આખો સીન આખો ક્રિએટ કરેલો છે. આ જ લોકેશન ને આ જ જગ્યા છે. જો કોઈને યાદ હોય ને તો ફટાફટ કોમેન્ટ કરીને કહેજો, હે ને?
બરાબર.
એમાં કોણ કોણ હતું દિલ ચાહતા એમાં?
આમિર ખાન, અક્ષય ખન્ના અને સૈફ અલી ખાન.
આમિર ખાન, અક્ષય ખન્ના અને સૈફ અલી ખાન.
ખન્ના અને સૈફ અલી ખાન ત્રણેય અહીંયા બેઠા હોય એકદમ દુખી આત્માની જેમ.
હા, એ લોકોને આમ એન્જોય કરવું હોય લાઈફમાં, એટલે અહીંયા આવીને બેઠા હોય ને પછી તો આખી સ્ટોરી છે એની મૂવીની.
લે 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 લે, 100%, 100%. એટલે અત્યારે અમે જે પિક્ચરનું શૂટિંગ થયું હતું એ ફોર્ટ ઉપર આવ્યા, ત્યાં આવીને બધા ફોટા પડાવે છે 5-6 કલાક.
આજો આજો આજો
જો અહીંયા પાછા ભાભી અત્યારે ઈશાનના, એટલે કેટલા ફોટા પાડશે એ કઈ નક્કી છે આમ આજે?
ના, પણ એ તો અમુક પાડવાના અને તો અમુક ડિલીટ કરવાના હોય, જે ગમે એ રાખવાના, બાકી ડિલીટ કરી દેવાના બધા.
ગેલેરી કદાચ ફૂલ થઈ ગયા તો વાંધો નહીં. હવે અહીંયાથી આપણે કંઈક નેક્સ્ટ લોકેશન લઈએ. બાકી આ વિડીયોને લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો હવે રમવા માંડો, જાઓ.
હાલો, હવે આપણે નીચે ઉતરવું છે કે હજી તમારે પાડવા જ ફોટા? તો તમારે પાડી દઉં
ના ના, મારે હું ધરાઈ ગયો હવે. તમે મેં પાડ્યા જ નથી, બે ફોટા પાડ્યા પૂરા.
તમે કેટલા ફોટા પાડ્યા એ કયો ને, હમણાં બતાવો ગેલેરીમાં તમારી.
ના ના, હાલો કાંઈ વાંધો નહીં. તમે મિત્રો વિડીયો લાઈક કરો.
અને શેર કરો. મિત્રો, હજી તો અમે ગોવા પહોંચ્યા નથી અને પહેલા જ દિવસે અમને ગુજરાતી ખાવાનું યાદ આવી ગયું, એટલે અમે ગુજરાતી હોટલ ગોતી અને અહીંયા પહોંચી ગયા છે અને જમવાનો ઓર્ડર આપી દીધો છે. હવે આવે ને પછી જોઈએ કે અમે શું યુનિક વસ્તુ મંગાવી છે. હવે ધવલને બધાને ભૂખ ફટાફટ લાગી ગઈ છે એકદમ.
યસ, અત્યારે બધા બેઠા છીએ. અત્યારે આ મસાલા પાપડ આવી ગયો છે, એકદમ સેવ નાખીને સેવ ભભરાવીને. પણ આજે જે આપણે શાક મગાવ્યું છે એનું નામ કંઈક આખું અલગ અને યુનિક જ છે, નથી?
હા, એકદમ અલગ નામ છે એનું. નામ શું છે?
ચીઝ પનીર ગોટાળો.
ચીઝ પનીર ગોટાળો.
ગોટાળો ઢોસાની અંદર હોય, પણ આ તો શાકની અંદર ગોટાળો આવ્યો.
અને એ આપણે ગુજરાતી જગ્યા એટલે મને થોડીક નવાઈ લાગે છે કે આનો ટેસ્ટ કાઠિયાવાડી કેવો હશે, તો જોઈએ આપણે.
ના ના, એ કાઠિયાવાડી ટેસ્ટ બરોબર જ હોય. અત્યારે છોકરાઓને મસાલા પાપડ ને એવું બધું આપો, બધાને મસ્ત મજા કરો, ધબધબાટી બોલાવો. આદ્યા મજા આવે જ ને? પાપડ ખાવો જ ને? હા તો વાંધો નહીં. સૌથી પહેલાં અમારી મસાલા છાશ આવી છે, જેમાં મસાલો હજી મેં નાખ્યો નથી. અથાણા આવી ગયા છે, મરચાં ને એટલે મસાલા ડુંગળી, રાયતા ને બધું તમે જોવો એટલે મોઢામાં પાણી આવી જાય એવું છે. નીચે પાછી ચટણી છે, લીંબુ, ગાજર, બીટ, અહીંયા અલગ અલગ પ્રકારના ઓલા શું કહેવાય આપણે આને,
અથાણા,
ગળા અથાણા, ખાટા અથાણા,
ગયડા અથાણા અને ઓલું જે મુરબો કહેવાય ને, ઓલો જે છુંદો કહે છે એ છે, પછી ગયડું, ખાટું, પંજાબી, ગાજર આથેલા છે.
પૂરબો, લીંબુનું ખાટું અથાણું, ઊંધો
એટલે મોઢામાં પાણી આવી જાય એમ છે હો પ્રણવભાઈ.
છાશ એક નંબર છે, રગડા જેવી છાશ છે,
રગડા જેવી ઘાટી છાશ છે. એટલે હવે પછી શાક આવે, રોટલી આવે, પછી ધબધબાટી. અને અહીંયા અંદર તમને ગોળ મળશે, એટલે ગોળ પણ ખાવાનો. તો અમારું શાક આવ્યું છે જે એકદમ નવીન શાક છે, જે આ ચીઝ પનીર ગોટાળો, તમને આમ મોઢામાં જોઈને મોઢામાં પાણી આવી જાય એ ટાઈપનું શાક છે હો ભાઈ. ભગા બખી બોલશે આજે તો. આ ચીઝ બટર મસાલા છે ને ઓલું ચીઝ પનીર ગોટાળો છે. પ્રાચી, આ
અને આમાં પ્યોર સિંગ તેલની મને તો સુગંધ આવે છે અત્યારે.
આપણે ગોવાની અંદર આજે ગુજરાતી થાળી ખાશું અને આપણી ગુજરાતી રોટલી છે ને અહીંયા સબ્જી છે. પ્રણવભાઈ, આનું સ્ટ્રક્ચર તો જોઈને આમ મોઢામાં તમને આમ,
એક નંબર સ્ટ્રક્ચર છે એનું. એનું ઉપરથી બહુ જ સરસ એનું સજાવટ પણ
ચલો ત્યારે હવે આપણે
શરૂઆત કરીએ.
સરસ.
શરૂઆત કરો. આમ જોઈ લ્યો, મોઢામાં જેને પાણી આવતું હોય ને એ પેલા વિડીયો લાઈક કરે ને શેર કરે, કારણ કે આ હા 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 ગોટાળો એટલે ગોટાળો છે હો, આમાં કંઈ ઘટે એમ નથી.
ઓ, આમાં મરચા જો તો નાખ્યા.
કોણ ખાવું છે આદ્યા? ખાવું જ તારે શાક ખાવું છે?
આ જો ધવલ,
મરચા જુઓ,
આદિશને પનીરનું શાક ખાવું છે? હા તો આ રહ્યું, ખાવ ને. હાલો,
આ મરચા જુઓ આમાં.
આની અંદર આ કયા લાલ મરચા છે કે?
લાલ સૂકા મરચાં, આમાં સિંગ તેલની તો જે સુગંધ આવે છે ને, આમ કહી ન શકું.
હા તો ખાવા માંડો. પ્યોર સિંગતેલમાં બનેલી રોટલી ને પછી શાક ને ધબધબાવો અહીંયા અથાણા છાશ ને. યસ, હવે મગાવી છે અમે ડોલ ભરીને દાળ અને અમે 500 માણસનું જમણવાર કરવાના છીએ અને દાલ ફ્રાય મગાવી છે અને સાથે પ્લેન રાઈસ છે.
દાલ ફ્રાય, પ્લેન રાઈસ,
જીરા રાઈસ અત્યારે કોઈની ઈચ્છા નહોતી, કારણ કે આજે અમે સબ્જી ખાધું ને સબ્જીમાં જ અત્યારે દિલ ખુશ થઈ ગયું. શું કેવું છે શાક વિશે?
એકદમ ફર્સ્ટ ક્લાસ, એકદમ આપણું પ્યોર ગુજરાતી કાઠિયાવાડી સ્વાદ હતો.
પ્યોર કાઠિયાવાડી શાક અને આમ એકદમ પ્યોર સિંગતેલની સુગંધ આવતી હતી. બધા આમ ખાઈ ખાઈને આમ ધબધબાટી બોલાવી દીધી નહીં?
અરે બહુ એટલે સુપરથી ઉપર હતું. ગોવામાં આવું જમવાનું ક્યાં મળે તમને?
100% વાત સાચી છે. એટલે ગોવામાં આજે કાઠિયાવાડી જમણવાર જમી લીધું છે અને હવે ડોલ ભરીને દાળ ફ્રાય આવી છે. તો લ્યો લ્યો પ્રણવભાઈ, હવે દાલ ફ્રાય જીરા રાઈસને આપણું ધબધબાટી બોલાવીએ. તો ફાઇનલી અમે લોકો જમીને હવે બહાર નીકળ્યા છીએ અને આ ગોવાની ગલીની અંદર ફરીએ છીએ, મસ્ત એકદમ ચક્કર મારીએ છીએ. તો હવે શું પ્રોગ્રામ છે?
હવે જમીને બીચ ઉપર આરામ કરવાનો, મસ્ત બાકડો લઈને.
જમીને બીચ ઉપર નો આરામ કરાય તો પછી આપણે ઘરે વયું જવાય.
ના ના, ઘરે શું કરવા જવાનું? બીચ પર જ જવાનું. ફરવા આવ્યા તો સુવાનું તો ઘરે હોય.
પણ આ લોકોને જમીને સીધું બીચ ઉપર જવું છે.
હમણાં થોડી 2 વાગે બીચ પર જવાય, તો આરામ કરીને સાંજે થોડુંક જવાય 6 એક વાગે.
હા તો કાંઈ વાંધો નહીં, પહેલાં આપણે ઘરે જઈએ પ્રાચી, આ બધા છોકરાઓને આરામ કરાવડાવીએ. મિત્રો તમે ગોવા આવો તો કાઠિયાવાડી ખાવાનું મન થાય કે નહીં તમે કોમેન્ટ કરજો.
હા, તમે કોમેન્ટ કરજો અને અમે હવે આરામ કરી લઈએ અને તમે ગોવા ફરવા આવો, આવો ને આવો.